નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મુખ્યમંત્રીને લેખિત રજૂઆત, સ્કૂલોમાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાથી શિક્ષણ પર અસર પડશે. આગામી 2 સપ્તાહ ગરમીનો અનુભવ થશે. ગુજરાતમાં ઠંડીનું જોર ઘટશે. આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. એર ઇન્ડિયા એક્સપ્રેસ વર્સિસ ઇન્ડિગોની ટિકિટના ભાવ પર પ્રાઇસ વોર, બે એરલાઇન્સની હરીફાઈનો લાભ પેસેન્જરોને મળશે. સરહદી જિલ્લો કચ્છ આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવતો જિલ્લો, માનવ વસાહત સહિત 21 ટાપુઓ પર પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. રામ મંદિરમાં ભક્તોની લાઈનો, પહેલા જ દિવસે કરોડોનું દાન. સમાચારોની શરૂઆત કરીએ તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કાર્યરત હંગામી અધ્યાપકોનો પગાર વધારો કરવામાં આવ્યો છે. ટેમ્પરરી ટીચિંગ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા અધ્યાપકોને હવે રૂપિયા 30,000ની જગ્યાએ રૂપિયા 35,000 પગાર આપવામાં આવશે. યુનિવર્સિટીમાં ફરજ બજાવતા 600 કરતાં વધારે હંગામી અધ્યાપકોને આ પગાર વધારાનો લાભ મળશે, જેના પગલે હંગામી અધ્યાપકોમાં ખુશીની લહેર વ્યાપી છે. એમએસ યુનિવર્સિટીના હંગામી અધ્યાપકોના પગારમાં 5,000 રૂપિયા વધી જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના 1 કરોડ ઘરો પર સોલાર પેનલ ફિટ કરવાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, ત્યારે ડીજીવીસીએલને 4 લાખ ઘરો પર સોલાર તેમજ સોલાર પેનલ ફિટ કરવા માટેનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. વીજળી બચાવવાની સાથે સસ્ટેનેબલ ગ્રોથ તરફ લોકો વળી રહ્યા છે, જેના કારણે લોકો દ્વારા સોલાર પેનલ મોટા પ્રમાણમાં ફિટ કરવામાં આવી રહી છે. દેશના 1 કરોડ ઘરો પર સોલાર પેનલ ફિટ કરવા વડાપ્રધાન મોદી દ્વારા ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. 22 જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે રાજ્ય સરકારે ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે અયોધ્યા દર્શન કરવા જવા માટે વ્યક્તિ દીઠ 5,000 રૂપિયા સબસિડી આપવા નિર્ણય કર્યો છે. ટૂંક સમયમાં તેની જાહેરાત કરવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે કોઈપણ જાતિના 10,000 શ્રદ્ધાળુઓ તેનો લાભ લઈ શકશે. 1 ફેબ્રુઆરી સુધીમાં રજીસ્ટ્રેશનની શરૂઆત થશે.
બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરમાં પ્રથમ વખત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરશે. 8થી 10 માર્ચ દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલ યોજાશે. આ ફૂડ ફેસ્ટિવલમાં દેશ વિદેશના અલગ અલગ પ્રકારના વ્યંજનો લોકોને પીરસવામાં આવશે. સમગ્ર ફૂડ ફેસ્ટિવલમાં નોનવેજ પીરસવામાં નહીં આવે, સંપૂર્ણ વેજીટેબલ વ્યંજનો લોકોને પીરસવામાં આવશે. આ ફેસ્ટિવલમાં એન્ટ્રી ફી 50 અને 100ની વચ્ચે રાખવાનું આયોજન છે. ચાલુ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થવામાં માંડ ત્રણેક માસ જેટલો સમય બાકી છે, ત્યારે અભ્યાસક્રમ પૂર્ણ થાય અને વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્યમાં કચાસ રહે નહીં તે માટે 100% જ્ઞાન સહાયકોની ભરતી થાય નહીં ત્યાં સુધી પ્રવાસી શિક્ષકોને ચાલુ રાખવામાં આવે તેવી માંગણી શિક્ષકોમાં ઉઠવા પામી છે. પ્રવાસી શિક્ષકોની જોગવાઈને ચાલુ રાખવાની માંગણી સાથે શિક્ષકોના સંગઠનોએ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે. ચાલુ શૈક્ષણિક વર્ષમાં સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓને 11 માસમાં કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાતમાં આગામી 2 સપ્તાહ ઠંડીનું જોર ઘટશે અને ગરમીનો અનુભવ થશે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલમાં 5 દિવસ સુધી સમગ્ર રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે. તદુપરાંત વરસાદ કે વાદળછાયા વાતાવરણની પણ કોઈ પણ આગાહી કરવામાં નથી આવી. આગામી 5 દિવસ સુધી સમગ્ર રાજ્યના તાપમાનમાં 2 ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે, જેથી ઠંડીનું જોર ઘટે તેવી સંભાવના છે. ઇન્ડિગો એરલાઇન્સ 23 ફેબ્રુઆરીથી સુરતથી તેમજ દુબઈ ફ્લાઇટ શરૂ કરવા જઈ રહી છે. ઇન્ડિગોએ દુબઈ સુરત ટિકિટનું બુકિંગ 7,900 રૂપિયાથી શરૂ કરાતા ટાટા ગ્રુપના એર ઇન્ડિયા એક્સપ્રેસે સ્થિતિ પારખી ગઈ છે. તેથી એર ઇન્ડિયા એક્સપ્રેસે 12,000થી 14,000 રૂપિયાની દુબઈથી સુરત ટિકિટનો દર 7,698 કરી દીધો છે. જેથી કહી શકાય કે હવે એર ઇન્ડિયા એક્સપ્રેસે ઇન્ડિગો સાથે પ્રાઇસ વોરમાં ટક્કર આપવાનું નક્કી કર્યું છે. સરહદી જિલ્લો કચ્છ આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવતો અતિ સંવેદનશીલ જિલ્લો છે, ત્યારે અવારનવાર કચ્છની દરિયાઈ સીમામાંથી કેફી દ્રવ્યોનો જથ્થો પણ મળી આવતો હોય છે, તો ક્યારેક પાકિસ્તાની નાગરિકો પણ આ વિસ્તારમાંથી પકડાતા હોય છે કે જેઓ કચ્છના બોર્ડર વિસ્તારના માનવ વસાહત સહિત ટાપુ પર સંતાઈ જતા હોય છે. ત્યારે કચ્છ કલેક્ટર દ્વારા કચ્છના માનવ વસાહત સહિત 21 ટાપુઓ પર પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અયોધ્યાના રામ મંદિરમાં દર્શન શરૂ થયાનો ત્રીજો દિવસ હતો. છેલ્લા 2 દિવસમાં લગભગ 5 લાખ ભક્તો દરરોજ રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. ભીડના કારણે શરૂઆતની તકલીફો બાદ હવે મંદિરમાં દર્શન વ્યવસ્થા સુચારુ રીતે ચાલી રહી છે. રામ ભક્તો અયોધ્યામાં લાખોની સંખ્યામાં પહોંચી રહ્યા છે અને સતત દર્શન કરી રહ્યા છે. નવા રામ મંદિરમાં પ્રસાદ અને દાન પણ પુષ્કળ પ્રમાણમાં આવી રહ્યું છે. આ પહેલા રામ મંદિરના નિર્માણ માટે 5,000 કરોડ રૂપિયાથી વધુનું દાન મળી ચૂક્યું છે.
મહેસાણા જિલ્લાના આખજ ગામના ખેડૂત પ્રથમ વર્ષે જ પપૈયાના વાવેતરની શરૂઆત કરી છે. અત્યાર સુધી 3 વીઘાના ખેતરમાં 1.5 લાખ જેટલો ખર્ચો આવ્યો છે. ખેડૂત જમીન ભાડે રાખી તેની ખેતી કરે છે અને હાલ પપૈયાના છૂટક વેચાણમાં 40થી 50 રૂપિયા ભાવ મળે છે. ખેડૂતને 3 વીઘામાં 1200 છોડનું વાવેતર કર્યું છે. ખેતીમાં ખર્ચ બાદ કરતા 2 લાખ રૂપિયાનો નફો મેળવે છે. 3 વીઘામાં તેઓને 1200 જેટલા પપૈયાના છોડ વાવ્યા છે. એક છોડ અંદાજે 25થી 30 કિલો જેટલું પપૈયાનું ઉત્પાદન એક સિઝનમાં આપે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની રેલમછેલ જોવા મળી રહી છે. યાર્ડમાં ઠેર ઠેર કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે. યાર્ડમાં સૌથી વધારે કપાસના પાકની જ આવક થઈ રહી છે. જો કે કપાસના ભાવ ખેડૂતોને 1500 આસપાસ મળી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં 2500 ક્વિન્ટલ આવક થઈ છે. ડુંગળી અત્યારે ખેડૂતોને રડાવી રહી છે. યાર્ડમાં ડુંગળીના ભાવ 75થી 305 રૂપિયા જ મળ્યો હતો. ગુજરાતમાં ઠંડીના ત્રીજા અને આખરી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. હાલ સમગ્ર ગુજરાતમાં કાતિલ ઠંડી અને સુસવાટા ભર્યો પવન છવાયો છે, જેના કારણે લોકો ઠૂંઠવાયા છે. હવામાન વિભાગના અપડેટ અનુસાર કચ્છના નલિયામાં 9.5 ડિગ્રી તો ગાંધીનગરમાં 10.8 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. તો ગુજરાતના અન્ય શહેરોમાં પણ ઠંડીનો પારો નીચે ગયો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.